રાજકોટના પડધરી પંથકમાં શુક્રવારે સાંજે 5 ઈંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે સરપદડથી સાલ પીપળિયા ગામ તરફ જવાના રસ્તે ડોંડી નદી પરનો પુલ તૂટ્યો હતો. રાજાશાહી વખતનો બનાવવામાં આવેલો જર્જરિત 70 મીટરનો પુલ ધરાશાયી થતા લોકોની હાલાકીમાં વધારો થયો છે. જો કે જિલ્લા પંચાયત દ્વારા બાજુમાં નવો પુલ બનાવીને આ પુલને નોનયુઝ જાહેર કરવામાં આવ્યો હોવાથી કોઈ જાનહાની થઈ નથી. આ પુલ અલગ અલગ 20થી 21 જેટલા ગામોને જોડતો હતો. નવા પુલ પર પણ ટ્રાફિક થતો હોવાથી જૂના પુલને ફરી બનાવવાની માંગ ઉઠી છે.
જૂનો પુલ છે, વર્ષો જૂનો પુલ છે. આને છે ને અત્યારે રિપેરિંગ કા ડિમોલિશન કરવાની જરૂરિયાત ખરેખર છે એમ. આ 20-21 ગામને જોડતો પુલ છે, બરોબર છે. અત્યારે આ હાવ ડેમેજ જ થઈ ગયો. હલનચલન થાય, વાહનો કે માણસોથી હલનચલન થાય એવું નથી. તાત્કાલિક ધોરણે કાં ડિમોલિશન કરો કાં નવો બનાવો.
તો બીજી તરફ મોટા ખીજડીયા ગામની નદીમાં ધસમસતા પૂરમાં બાઇક લઈ પસાર થતા પ્રૌઢ પાણીના પ્રવાહમાં તણાયા હતા. સદનસીબે સ્થાનિકોએ તેમને બચાવી લીધા હતા. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.